કિસ્સાઓ આવ્યા. આઠમા સ્થાનમાં બુધ બેઠો હોય અને મેં એનું પ્રિડિક્શન આપ્યું હોય કે ભાઈ સાચવજો, રોગ થવાની શક્યતાઓ છે, પણ માણસને એવી બહુ મોટી તકલીફ પણ ન આવે, પીડા પણ ન થાય અને એનું ધ્યાન પણ ન હોય, પણ એ રોગ અંદર ને અંદર વકરતો જાય અને જ્યારે ડાક્ટરી રિપોર્ટ્સ આવે ત્યારે મોડું થઈ જાય. તો આ ન થાય એના માટે ચોકસાઈ જરૂર રાખવી જોઈએ. અને આવી કુંડળીમાં જો બીજું સ્થાન ખાલી છે તો 34 વર્ષની ઉંમરે આપણે બહુ મોટું નુકસાન થઈ શકે છે. 34મા વર્ષે આવા વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. કિતાબે લખ્યું છે, મંદ જમાના સાલ 34 કા હાલ વહી જો નરગ્રહો, જો બુધની સાથે કોઈ નરગ્રહ બેઠેલો છે તો એની પરિસ્થિતિ પ્રમાણે આઠમા સ્થાન.